અમારું નામ અરુણાબેન છે.
આ કયું ગામ છે?
અમે અહીંયા ત્રીસ વર્ષથી રહેવી છીએ. અમારું ગામ અમારું ગામ છે તરમોડા, પણ એમ ત્રીસ વર્ષ અહીંયા રહેવી છીએ.
કયું ગામ? ક્યાં રહ્યો છો ત્રીસ વર્ષ?
અહીંયા ઉગામેડીમાં રહેવી છીએ.
ઉગામેડીમાં લાલજીભાઈ દ્વારા આજે કપડાં, ચપ્પલ, મહિલાઓ માટેની જે વસ્તુ છે બધું વિતરણ કર્યું છે, ખરેખર કેવું લાગે છે તમને?
અમને આજ બહુ સારું લાગ્યું આ બધું આપે છે એટલે.
આ તહેવારો આમ કઈ કઈ વસ્તુઓ મળી છે?
હા, આ હાડીઓ આપે છે, ચપ્પલ આપે છે, એવું બધું અમને આપે છે એટલે અમને બહુ ગમ્યું આજ.
એટલે આમ એના પૈસા લેવામાં આવે છે કે કેવી રીતે આપે?
ના ના, એમનામ આપે છે, પૈસા નથી.
શું આમ ખરેખર આ નિઃશુલ્ક તહેવારોને લઈને આપે છે તો આમ તમારે શું કહેવાનું, કેવું લાગે?
હા, ના ના, અમને બહુ સરસ લાગ્યું ગરીબ માણસ માટે.
મારું નામ જસમતભાઈ.
કયું ગામ?
અત્યારે ઉગામેડી જ તે, આમ બીજું છે.
જસમતભાઈ, આ કપડાં, બૂટ, ચંપલનું વિતરણ કરવાનું છે નિઃશુલ્ક, એટલે કે ફ્રી ઓફમાં, ખરેખર શું આમ કેવું લાગે?
હમ હા, બહુ સારી વાત કહેવાય ને, કારણ કે આ બધા ઉગામેડીમાં કેટલા હજાર પંદરસો જણાને ચપ્પલ, બુશર્ટ આ બધું આપ્યું છે, એટલે બધા ગરીબ માણસોને આનંદ થયો હોય. બહુ સારી વાત.
મારું નામ લાલજીભાઈ તુલસીભાઈ પટેલ.
લાલજીભાઈ, આજે ઉગામેડી ગામ ખાતે, એટલે કે તમારા જ ગામની અંદર તમે કપડાં, ચપ્પલનું વિતરણ કરી રહ્યા છો, આવો વિચાર ક્યારે આવ્યો?
ઉગામેડી ગામ એટલે મારા વતનનું ગામ. આજથી દસ વર્ષ પહેલાં પાણીના કામ માટે, ખેડૂત માટે જે જીવન જરૂરિયાત વસ્તુ હતી પાણીનું કામ, ત્રણ તળાવ ત્રીસ ત્રીસ ફૂટના ઊંડા તળાવ કરી અને ગામના પાણીની જરૂરિયાત પૂરી કરી. અવારનવાર એમ વિચાર આવ્યા કરે ગામના લોકોને આપણે કંઈ પણ રીતે મદદરૂપ થવું જોઈએ. દિવાળી પહેલાં મને વિચાર આવ્યો કે પહેલું વહેલું ત્રીસ વર્ષની અંદર પહેલું વહેલું બેસતું વર્ષ હું મારા ગામ વતનના ગામમાં કરી રહ્યો છું, તો મારે જરૂરિયાતમંદ લોકોને કંઈ આપવું જોઈએ. તો કપડાં વિતરણ કરી અને ચંપલ વિતરણ કરી, જે લોકોને બહુ તકલીફ હોય છે, તો એના માટે મને વિચાર આવ્યો, એના માટે આખું આયોજન કરેલ છે.
લાલજીભાઈ, કેટલા કપડાં છે, કેટલા ચંપલ છે અંદાજે?
હા, ટોટલી ચંપલ પાંત્રીસો અને પાંત્રીસો જોડી ચંપલ છે અને પાંત્રીસો જોડી લેડીઝ અને પુરુષોના કપડાં છે.
આજે તમે તમારા હાથે તમારા જ ગામમાં જરૂરિયાતમંદ લોકોને આપી રહ્યા છો, કેવું લાગે?
બહુ ખુશી થાય છે. જે લોકો લઈ રહ્યા છે એના ફેસ ઉપર જ્યારે ફેસ વાંચીએ છીએ ત્યારે લોકોની કેટલી જરૂરિયાત છે, કેવી મુશ્કેલી છે, આપણને ખ્યાલ આવે છે. એમાં કાંઈ નહીં તો એક પૂણી, એક નાની એવી પ્રસાદી તરીકે આપણે જો સેવા કરતા હોઈએ તો આપણને ખૂબ આનંદ થાય છે.
લાલજીભાઈ, તમે તમારી તમારી પાસે જેટલો વતન પ્રેમ છે એવો એવો ને એવો પ્રેમ અન્ય લોકો માટે કેવો, શું સંદેશો તમારો?
મારા હિસાબે જે વતનમાં જ્યાં જન્મસ્થાન છે એ કોઈ દી ભૂલી શકાય નહીં. તો દરેક વ્યક્તિએ પોતાની પાસે સગવડતા હોય અને કરતા જ હોય છે, કરતા જ આવે છે અને કરવું જોઈએ એવું હું માનું છું.